જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી મિટિંગ હોલ, palanpur જિલ્લાની સંકલન અને ફરિયાદી નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં સંસદ સભ્ય અને ધારાસભ્યોએ વિવિધ વિભાગોએ પૂછેલા પ્રશ્નો સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલા જવાબો ત્વરિત ચર્ચા કરવામાં આવી હતી. કલેક્ટર વરુણકુમાર બરનવાલે તમામ પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે જિલ્લા, તાલુકાની ગ્રામ કક્ષાએ સંબંધિત વિભાગ અને અધિકારીઓ સાથે સંકલન કરી પાણી, રોડ, રસ્તા, ગટર, વીજળી, શિક્ષણ અને કેનાલ બાબતે આવેલ રજૂઆતો માટે સ્થળ નિરીક્ષણ અને ફિલ્ડ વિઝિટ કરવા પર ભાર મૂક્યો હતો. આ ઉપરાંત બેઠકમાં આગામી પંદરમી ઓગસ્ટની ઉજવણી, વન મહોત્સવની ઉજવણી સહિતના કાર્યક્રમો બાબતે ચર્ચા વિચારણા કરી જરૂરી વ્યવસ્થાઓનું આગોતરું આયોજન કરવા જણાવ્યું હતું. બેઠકમાં સાંસદ ગેનીબેન ઠાકોર, ધારાસભ્યો દ્વારા લોકહિત અને જનકલ્યાણના પ્રશ્નો સંદર્ભે કરાયેલી કાર્યવાહી અંગે સમીક્ષા કરાઈ હતી, જેમાં જમીન માપણી, રિઝર્વ જમીનનું ફિઝિકલ વેરિફિકેશન, શાળામાં ઓઆરડીઓની ઘટ, નવા ઓઆરડીઓની મંજૂરી, જર્જરિત શાળાઓ, આંગણવાડીના નવીન મકાન રેનોવેશનમાં ધ્યાન, ભોજન યોજનાના કેન્દ્ર પર પૂરો પાડવામાં આવતા અનાજના જથ્થામાં ગુણવત્તાના બાબતે, નેશનલ હેલ્થ મિશન અંતર્ગત કરાર આધારિત કર્મચારીઓ બાબતે તેમજ palanpur aroma circle પાસેની બાયપાસ રોડમાં જમીન સંપાદન કરવા આવેલ ખેડૂતોને વળતર, સુજલામ સુફલામ કેનાલની સફાઈ અંગે અને ગેરકાયદેસર ખનીજ ખનન જેવા વિવિધ મુદ્દે વિગતે ચર્ચા અને સમીક્ષા કરવામાં આવી હતી.